નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ તેર માર્ચ બે હજાર પચીસને વાર ગુરુવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુના રેકોર્ડ બેક ભાવ બેતાલીસો ને એકવીસ રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે ફરીવાર ચાર હજાર પ્લસ બજાર જોવા મળી રહી છે, તેમજ જીરુની બજારમાં સુધારો પણ જોવા મળી રહ્યો છે. તો ચાલો khedut મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા તે જાણી લઈએ. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું એકત્રીસો વીસથી બેતાલીસો ને એકવીસ રૂપિયા, રાયડો એક હજાર ત્રીસથી અગિયારસો ને ત્રીસ રૂપિયા, એરંડા બારસો અઢારથી બારસો ને બાસઠ રૂપિયા, મેથી એક હજાર પચાસથી ચૌદસો ને પચાસ રૂપિયા, ધાણા એક હજારથી બારસો રૂપિયા, વરિયાળી અગિયારસો નેવુંથી ચૌદસો ને સાઠ રૂપિયા અને બાજરી પાંચસો પંદરથી પાંચસો ને અડતાલીસ રૂપિયા. તો khedut મિત્રો, આ તાજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.